નમસ્કાર દર્શક મિત્રો, શું તમે જાણો છો તમારો આજનો દિવસ કેવો રહેશે? નથી જાણતા તો ચાલો જાણી લો.
મેષ રાશિના જાતકોમાં આજે આરોગ્ય પર વિશેષ ધ્યાન આપો અને ઘરમાં ધાર્મિક કાર્યક્રમનું આયોજન થઈ શકે છે. વ્યવસાયમાં લાંબા સમયથી અટકેલી ડીલ પૂરી થવાની સંભાવના છે અને કાર્યક્ષેત્રમાં કોઈ ખોટા આરોપનો સામનો કરવો પડે તો પોતાની વાત સ્પષ્ટ રજૂ કરો. આજના દિવસમાં કોઈ બીજા પાસેથી વાહન લઈને ચલાવવાથી બચો. વૃષભ રાશિના જાતકોએ ઉતાવળે કે પછી લાગણીમાં કોઈ નિર્ણય ન લો. બુદ્ધિ અને વિવેકથી આગળ વધો અને આજે કોઈ તમને છેતરવાનો પ્રયાસ કરી શકે છે. અજાણ્યા લોકોથી દૂર રહો અને મહત્વની માહિતી શેર ન કરો. આજે તમારા મનની ઈચ્છા પૂરી થઈ શકે છે અને કુટુંબમાં માંગલિક કાર્યક્રમની તૈયારીથી મન પ્રસન્ન રહેશે. સામાજિક ક્ષેત્રમાં કામ કરનારા માટે આજે દિવસ ઉત્તમ રહેશે. તમારા માન સન્માનમાં વૃદ્ધિ થશે અને સુખ સુવિધાઓમાં પણ વધારો થશે. મનોરંજન કાર્યક્રમમાં ભાગ લઈ શકો છો અને વ્યવસાયમાં કોઈ યોજના તણાવ વધારી શકે છે, તેથી નિષ્ણાતની સલાહ લો અને વાહન ચલાવતી વખતે આજે સાવધાની રાખો. કર્ક રાશિના જાતકોનો આજનો દિવસ લાભદાયી રહેશે. વ્યવસાયમાં નાના લાભની તકો મળશે અને અટકેલું ધન પાછું મળી શકે છે. વિદ્યાર્થીઓ સરકારી નોકરીની તૈયારીમાં વ્યસ્ત રહેશે અને જીવનસાથી કોઈ વાતથી નારાજ થઈ શકે છે. તમને મનાવવાનો પ્રયાસ કરો અને શેર માર્કેટમાં રોકાણ કરનારાઓ માટે આજે દિવસ સારો રહેવાનો છે. સિંહ રાશિના જાતકો માટે આજે નોકરિયાત વર્ગ માટે દિવસ શુભ રહેશે. નોકરી કરી રહેલા લોકોને પ્રમોશન મળવાની સંભાવના છે અને નવી ઓફર પણ મળી શકે છે. શુભચિંતક સાથે વાતચીત થઈ શકે છે અને કુટુંબના સાથે હરવા ફરવા જવાનો યોગ બની રહ્યો છે. જૂના મિત્ર સાથે મુલાકાતથી જૂની યાદો તાજા થશે. કન્યા રાશિના જાતકોનો આજનો દિવસ મિશ્રિત ફળદાયી રહેશે. કુટુંબનો પૂરેપૂરો સાથ મળશે અને વિશેષ વ્યક્તિઓ સાથે મુલાકાત થઈ શકે છે. કલા અને કૌશલ્યમાં વધારો થશે અને બીજા કોઈની વાતમાં આવીને ઝઘડો ના કરો. વિવેકથી નિર્ણય લો અને માતા પિતાના આશીર્વાદથી અટકેલું કામ પૂરું થશે. આજે તુલા રાશિના જાતકોના નવા વિરોધીઓ ઊભા થઈ શકે છે. સામાજિક કાર્યોમાં સમજદારીથી આગળ વધો, કારણ કે શત્રુઓ ઇમેજ ખરાબ કરવાનો પ્રયાસ કરશે. બચત પર ધ્યાન આપો અને અટકેલા કામ પૂરા કરવાનો આજે પ્રયાસ કરો. વૃશ્ચિક રાશિના જાતકોનો આજનો દિવસ મિશ્રિત ફળદાયી રહેશે. અનિચ્છાએ ખર્ચ થઈ શકે છે અને કુટુંબમાં વાદ વિવાદ થાય તો વચ્ચે બોલવાનું ટાળો. જૂની ભૂલમાંથી બોધપાઠ લઈને ભવિષ્યના નિર્ણય ધ્યાન કેન્દ્રિત કરો અને આજના દિવસે લાંબી મુસાફરીનું આયોજન થઈ શકે છે. કાર્યક્ષેત્રમાં ભેટ મળવાની સંભાવના છે. ધન રાશિના જાતકોનો આજનો દિવસ ઉત્તમ રહેશે. આજે મહત્વનું કામ પૂરું થઈ શકે છે અને આ સાથે જ પેટની તકલીફ હોય તો આહાર પર ધ્યાન આપો.
કોઈને પૈસા ઉધાર આપ્યા હશે તો તેનાથી બચીને રહેવું પડશે, તમારા પૈસા અટકી શકે છે. કુટુંબીય જવાબદારીઓમાં સતર્ક રહો અને આજે ધાર્મિક કાર્યોમાં ભાગ લેવાના યોગ બની રહ્યા છે. મકર રાશિના જાતકોનો આજનો દિવસ મિશ્રિત રહેશે. આજે કોઈ વિશેષ વ્યક્તિઓ સાથે મુલાકાત થશે. કોઈની વાતો પર વિશ્વાસ ના કરો, નહીં તો ઝઘડો થવાની સંભાવના છે અને જીવનસાથી સાથેના સંબંધોમાં મધુરતા આવશે. ધાર્મિક કાર્યો માટે રુચિ રહેશે, પરંતુ ધ્યાન રાખો, વાહન ખરાબ થતાં અણધાર્યો ખર્ચ આવી શકે છે. કુંભ રાશિના જાતકોનો આજનો દિવસ સકારાત્મક પરિણામ લઈને આવશે. કરિયરમાં સારો ગ્રોથ મળવાથી યોગ બની રહ્યા છે અને વ્યવસાયમાં પણ સુધારો થવાની સંભાવના છે. મનની ઈચ્છા પૂરી થશે અને સંતાનના લગ્નની અડચણ દૂર થશે. લોકોનું ભલું વિચારવાથી મનને શાંતિ મળશે અને મિલકત ખરીદવા માટે આજનો દિવસ સારો રહેશે. કુંભ રાશિના જાતકોનો આજનો દિવસ સારો રહેશે. કુટુંબ સાથે વાતચીતથી જૂના મતભેદ દૂર થવાની સંભાવના છે. વ્યવસાયમાં સફળતા મળશે અને મોટી ડીલથી આવક વધશે. નવા મહેમાનના આગમનથી વાતાવરણ આનંદમય રહેશે અને તમારા પ્રયાસો સફળ થશે. કોઈ મોટી ખુશખબર મળવાના પણ યોગ બની રહ્યા છે.